તમે શું આ
એમને અમે તો દાડિયા છે.
જેની બેનને જોયા છે કે નથી જોયા?
અમને કોક એમ કહે કે તમારે આ દાડી આવવાનું છે, અમે તમને જોયા ન હોય.
હા હા,
એટલે અમે તમારા ખેતર દાડી આવી જાય, અમે તમને ભાળ્યા ન હોય. કોક દાડિયા કરીને અમે તમારા ખેતર મોકલે, તમને ન જોયા હોય એમ હોય.
પણ
Amreli Loksabha બેઠક પર ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાની સામે કોંગ્રેસે પૂર્વ સાંસદ virji thummar ના પુત્રી Jenny Thummarને ટિકિટ આપી છે. હવે લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કોંગ્રેસ દ્વારા પૈસા આપીને મહિલાઓને પત્રિકા વિતરણ કરવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli Loksabha બેઠક કે જ્યાં કોંગ્રેસે મહિલા ઉમેદવાર Jenny Thummarને મેદાને ઉતાર્યા છે, ત્યાં હવે કોંગ્રેસ દ્વારા Jenny Thummarના પ્રચારમાં પત્રિકા વિતરણ કરવામાં આવી રહી છે. ત્યારે અમરેલીમાં જે મહિલાઓ પત્રિકા વિતરણ કરવા માટે નીકળી હતી તે Jenny Thummar અને તેમના પિતાજી virji thummar વિશે પૂછવામાં આવ્યું ત્યારે તે મહિલાઓ જે ઉમેદવાર માટે પત્રિકા વિતરણ કરી રહી છે તે ઉમેદવારને જ ન ઓળખતી હોય તેવું જોવા મળ્યું, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં આ મહિલાઓ કહી રહી છે કે જ્યારે તમે ખેતરે મજૂરી કરવા માટે જાઓ છો ત્યારે ખેતર કોનું છે તેનાથી કોઈ સંબંધ નથી હોતો, તેમજ કોંગ્રેસના પ્રચાર માટે અમે પત્રિકા વહેંચવા નીકળી રહ્યા છીએ, તેમાં ઉમેદવાર કોણ છે તેનાથી કોઈ સંબંધ નથી. અમરેલીના શિવાજી ચોકમાં કોંગ્રેસના ઉમેદવાર Jenny Thummarના પ્રચારમાં પત્રિકાઓ વહેંચવામાં આવી રહી છે, જેમાં કોંગ્રેસ દ્વારા પૈસા આપીને મહિલાઓ દ્વારા પત્રિકા વિતરણ કરવામાં આવી રહી હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ભાજપના કાર્યકર દ્વારા આ મામલે વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને કોંગ્રેસના પત્રિકા વિતરણ કરવા મામલે મહિલાઓએ પૈસા લઈને પત્રિકા વિતરણ કરતી હોય તેવો સ્વીકાર કરતો વિડીયો પણ સામે આવ્યો છે. હવે જુઓ આ વિડીયોમાં મહિલાઓ શું કહી રહી છે.
ઈ તો દાડિયા જ હોય ભાઈ, આપણે ખેતરમાં દાડિયા
હે વીરજી, એ વીરજીબેન તમને તો ઓળખતા કોઈ?
અમે જોયા જ નથી, પણ અમે તો આ દાડિયા પેલા વેલા આવ્યા છીએ.
વીરજીભાઈ નથી જોયા તમને? તમે શું આ
એમને અમે તો દાડિયા છીએ.
જેની બેનને જોયા છે કે નથી જોયા?
અમને કોક એમ કહે કે તમારે આ દાડી આવવાનું છે, અમે તમને જોયા ન હોય.
હા હા,
એટલે અમે તમારા ખેતર દાડી આવી જાય, અમે તમને ભાળ્યા ન હોય. કોક દાડિયા કરીને અમે તમારા ખેતર મોકલે, તમને ન જોયા હોય એમ હોય.
પણ એને કે અહીંયા જે બનાવ્યું, પેલા જે સાંસદ સભ્ય હતા ત્યારે હું તમે બનાવ્યું છે એનું લેખિત લઈને આવો, આપણે અમે બધા પત્રિકા વેચશું. એમ કે તમે જ્યારે જે સાંસદ હતા ત્યારે હું શું બનાવ્યું હતું એ લઈને આવો.
ભાજપ 25માંથી 25 બેઠકો પર જીત મેળવવા માટે મથામણ કરી રહી છે, ત્યારે હવે કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાઈ રહ્યા છે કે ભાજપ દ્વારા કોંગ્રેસના પ્રચારમાં અવરોધ ઊભો કરવામાં આવી રહ્યો છે, જે બાદ અમરેલીમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા છે, જેમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે જીભાજોડી પણ થઈ હતી અને આ બંને પક્ષના કાર્યકર્તાઓ એકબીજાની સામે આક્ષેપ અને પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હવે જુઓ એકબીજાની પર આક્ષેપો કરતા ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ શું કહ્યું.
અર્જુનભાઈ સોસા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. અત્યારે હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે, અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને અમરેલીની દીકરી jeniben thummar દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે, લોકો એની જીતના વધામણા કરે છે. ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે. આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી, એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા. અમને હારથી બોખલાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં પોતે કલંકિત કામ કરી રહ્યા છે. એ બદલ એમને સદબુદ્ધિ આપે. અમે સૌ પણ કહીએ છીએ કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય, કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી. એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સમભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું કરું.
આ જે બનાવ બન્યો છે સાહેબ, એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો?
અમે કોઈ કાર્યવાહી કરવાની નથી. એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદબુદ્ધિ આપે, હા, અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે. કોઈને અધિકારો ઉપર આપણે તરાપ ના મારીએ એવી વિનંતી છે.
આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વીરજીભાઈ ઠુમ્મર જ્યારે 5 વર્ષ સાંસદ અને પહેલાં ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જયસિંહપરામાં શું કામ કર્યું તેની એક પત્રિકા અથવા 1 રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો, એ પણ અમે તમને સાથે વેચાડાવશું. એ સિવાય જ્યારે વીરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જયસિંહપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈને અને જયસિંહપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કંઈ આપ્યું નથી, જેનું પણ જો જેણે આપ્યું હોય જયસિંહપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે. એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળો દીધી, આ દીધી, એવી કોઈ બનાવ બન્યો નથી. માત્ર ને માત્ર લોકો દ્વારા તેને પૂછવામાં આવી રહ્યું છે. જયસિંહપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વીરજીભાઈ સંસદ હતા ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા, એ પણ અમે જયસિંહપરાના લોકોને વેચાવશું, સાથે પ્રચાર કરશું. આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમારું જયસિંહપરા ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે આજ દિવસ સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા 5 વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી, એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે, આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે. બીજું કંઈ હતું નહીં, આટલું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અમરેલી લોકસભા બેઠકના ઉમેદવારોની વાત કરવામાં આવે તો અમરેલી લોકસભા બેઠક પર ભાજપ દ્વારા ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી છે અને તેમની સામે છે કોંગ્રેસના Jenny Thummar.
કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર અમરેલીના પૂર્વ સાંસદ અને ધારાસભ્ય virji thummar ના પુત્રી છે. jeniben thummar એ કોંગ્રેસમાં મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ છે. તેમણે વર્ષ 2015માં અમરેલીના બાબરા તાલુકાની મોટા દેવળિયા બેઠક પરથી જિલ્લા પંચાયતની ચૂંટણી જીતીને રાજકારણમાં પ્રવેશ કર્યો. ત્યારે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાની વાત કરીએ તો તે મૂળ લાઠી તાલુકાના જરખિયા ગામના વતની છે. તેમણે ધોરણ 10 સુધીનો અભ્યાસ કર્યો છે અને હાલના સમયમાં ખેતી સાથે સંકળાયેલા છે. bharat sutariya વર્ષ 1991થી ભાજપમાં સક્રિય કાર્યકર્તા તરીકે જોડાયા હતા. 2010થી 2015 સુધી લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને હાલમાં તેઓ અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ છે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.